તો વાગી ગયા અને સ અને મારી મમ્મી અહીંયા કરે, શું કરે મમ્મી?
લાફી.
હા, લાફી.
પેલા આપણી કુળદેવી જવાનું હોય ને કરવાનું.
તો હું કીધું ને કહેતી હતી કે અમારી ઘેર પ્રસંગ છે, તો એ પ્રસંગમાં છે રાંદલમાં, અમારે રાંદલમાં તેડા છે કરવાના અને મારી મમ્મી કરે અહીંયા.
કાલે હે રાંદલમાં તેડવાના, તે આજ કાંઈ ને જવાણા ને કુળદેવીના કરી નાખાને તો પછી કાલે પુગાય નો વેલું પાંચ વાગ્યા ઉઠીને બીજું કામ હોય તો આજ જવાણા કરી નાખાને. આજ છે ને મોડું થઈ ગયું. અમે આજ મગ વાટતા હતા, કાલે માતાજી છે ને આજ મગ મેન બધી હતું ને તે જડ જડ હાસવે લીધા, અડધા વટાણા ને અડધા આજે બાકી છે, એવું બધું હાલે.
ને અમારા મીમાનું આ કામ કરે ને મીરાબેન ને તો તૈયાર થઈ ગયા. તો જા મારી એક ફૂઈ આવી ગઈ અને આ બીજી ફૂઈ પણ આવી ગઈ, અટાણે ઉટકે ઠામ અને અમારા રાજીયા પણ આવી ગયા. તો જો મહેમાન આવી ગયા ને અડધા મહેમાન ગયા સોડા પીવા. તો બધા કામ કરે ને આપણા પાર્થભાઈ ક્યાં ગયા? તો સજ વાગ્યા ને આપણા ગંગા દાદા અહીં બીડી પીએ ને પાર્થભાઈ હિસકે.
કરો તારે પપ્પા.
જા બચ્ચા પાલટી અહીં બેઠી હે, હર્ષિત ને વિશાલભાઈ ને કિશન ને નાથન મીરાન બધા જરાક છે ને હરમાય, એમાંય આ તો બહુ હરમાય અમારે.
બચ્ચા પાર્ટી
અને મારી મમ્મી કરે અહીંયા લાફી જવાના તૈયારીઓ કરે.
જવાના થઈ ગયા અને હવે ને આપણે કુળદેવ જવા દઈએ, પછી કામ કરીએ રોટલાનું શાકનું ને એવું બધું. ને નીતા ફોઈને જો રેખા ફોઈની શાક નાખે રસોડામાં.
હાલો ન્યા આટો મારી આવું.
હા, ને આ જોવે કેટલો રસોઈ પૂગી.
અને અમારે અહીં બાયું છે ને રસોઈ કરે, નીતા ફૂઈન, રેખા ફૂઈન, માલિયાઈ ને. હું કેવાનું શાક છે? ગવાર બટેટા.
ગોળ ગોળ બટાટા.
સારું લ્યો, હાલો રમવું ને જાય. હાલો તો રમી નાખીએ બીજું હું. અને આપણે છે ને સમિયાણાનું જે લેવાનું હતું એ મારા પપ્પાને લઈ આવ્યા ને આપણે ધોઈ નાખ્યું. અને મારી મમ્મી જાય આટા ફેરા કરે, મહેમાન આવે.
એમાં છે ને એવું હતું કે અમે સવારમાં મેં જેવું બહુ જ હતું, એટલે સવારમાં અમે હે ને સો વાગ્યામાં ઉઠે, ભીં દોવે ને વાહિદાને બધુંય પડ્યું હતું, કંઈ કામ નહોતું કર્યું. અને સીધા મગ હારવા વયા ગયા, માથે મેનું દબાણ. કાલે મગ વાઢ્યા પાંચસો જણા કે ને, અને પછી મગ હારવા વયા ગયા હતા ને સવારના મગ વાહે હતા દસ વાગ્યા સુધી હાર્યા, બપોર પછી નાહ્યા ધોયા. એટલે વિડીયો બનાવવાનો વારો ના આવ્યો, મોડો મોડો હે ને ટાઈમ થોડોક મળ્યો એટલે વિડીયો અમે બનાવી નાખ્યો, એટલે માફ કરજો, જેટલું અમારાથી થાય એટલું કરીએ. તો આ બધું જો આજ આવે ગયું.
અને બસ એ વાઘડી કંદોય આવે એટલે થોડું ઘણું અટાણે રાંધ્યું, થોડું ઘણું કાલે રાંધ્યું. અને દિશાન પપ્પા હે ને અટાણે રસ કઢાવા ગયા કહેવત કેરી કે પિંજણ કરવી નહીં, એટલે મશીનમાં ડાયરેક્ટ રસ નીકળી જાય. તો હાલો એ મારી દો ભીં જો ભીંહાઈ રેડ્યું નાખે.
કેટલુંક દેવું મને?
ક્યાં રાખવાનું? હા, ઓલે ઘેર જવા દેવું કે આ ઘેર રાખવા?
આ ઘેર જાવ દે ને આગળ.
ખોલ નાખું ને.
બોલો.
હું બોલું?
પપ્પા.
બધા મિત્રોને જય માતાજી.
આવું છે.
જો કે નાનો એવો પ્રસંગ છે અમારે રાંદલમાન તેડવાનો. તમે મોહી છે ને હવારના હળિયા પાટી છે. મારે વિશાલભાઈ છે ને હમણાં આવ્યો મોડા મોડા.
યે એમાં શું છે? ઓહો, રસ કઢાવા ગયા હતા. અને જો અમારે હે ને બકાલું પણ આવી ગયું.
લાઈટ સવારે નહોતી, જો આકડી આવી સવારની લાઈટ છે ને વહી ગઈ હતી. બસ આ મૂકી દઈએ બધું આમાં ઘેરા ઘેરા કોથમી. હા હમ ના ના નો હમાય.
આમાં કઈ ખાંડ બાંડ નાખો, સાકી લે રસ.
હા, હું સાથે લાલો થકાઈ ગયું.
થકાઈ ગયું ને લેવા દેવામાં છે ને સવારના આમના હળિયા પાટી છે.
હવાના હળિયા પાટી છે. હા, એટલે તો હળિયા પાટી છે. એ હાટે શાંતિથી બેહવાનું છે. સાડા છ વાગે કે ને મારે જાવ ભીં જવા. ઘરનો રસ હો.
હા, કેમ
મસ્તીનો ઘરનો, ઘરની કે ને શીખું.
ખાતું તે રાખે ને.
હા ઓહો, દેતા ઉપર જ લાગો.
હા.
એ ભરથા ભાઈ, મા દીકરી બેરીથી રોતી નથી ને
હવે કાથી
કે નહીં તા?
અરે વીટી કાંઠે જોઈ તા.
હે
ઈ તો વીટી કાંઠે આવ્યા ફેરી કે વીટી ઝટકા છે.
એ ભરત મોહન સીતારામ તા કઈ મહેમાન પૂગે ગાંજો. અડધા અટાણે આવ્યા, અડધા કાલે આવ્યા. મા દીકરી તમે પાસે જ છે હો, સીતારામ ન કરો તો હાલે. ઠાકુર દિશા મહેમાન આવે કે આપણા કે બધા જો મહેમાન આવ્યા ને અડધા કાલે આવી છે.
હમ
બસ જો આખો આખો ટાપ બેસી ગયા મારે ધીરુભાઈ ને બધા.
ધીરુભાઈ તો બેઠા હું
હા, ધીરુભાઈ કામ કરે ને તમે કેમ એમ કે ધીરુભાઈ ને?
લેવું તો પડે ને.
અમારે તો કરણીથી બગાવાય હો, અંદર કઈ ઘટે નહીં. જો કામ કરી દીધું ચાલુ.
તારે તો સાંજે ગાંગે બાપુ ઓફર તો કેમ નહીં? સાંજે ગાડી લઈ જાઓ.
હાંડિયા કાઢીને આગળ પાંચસો ઘોડા બાંધી દેવા.
નાગા લોકોને કીધું.
ઘોડા કાઢી.
હાલ તો જમવા બેસી ગયા ને ઓલી કર ઢેફલી થાય, આની કર જમવાનું હાલે.
તુંય બેહે ગો બધાને મોય નોખો. વાહ ભાઈ વાહ. હાલો દાયરો બધો જો ખાવા બેહે ગો. અને વાગે ગાટાને સાડા આઠ. રોટલા ને ખીચડી ને શાક ને સલાડ ને દિશાઈ બનાવ્યું બધું. આમ બધા બેઠા હતા ને દિશાઈ રાંધ્યું. તું કામ ખા ભાઈ?
ખેતી.
કીતી ખીચડી ને દૂધ.
ખીચડી.
વાહ ભાઈ વાહ. નાથાભાઈ લાફી.
લાફી.
ઠેક.
રોટલો, શાક.
તારા વિના ખોટું હતું હો અમારે. હા, હરવતું નહોતું અમને નાથા. ઓલા ભરત એવું હોરવે જો ભરથો આવે ગંદી.
હા.
કોણ આવે ગુ? ભલથો.
બે મા દીકરી થાળીઓનો
મળે આપણે મા દીકરી વાહે હે બેહું કે દૂધોનું થાય ઠેક.
પાણી ભર દેતા પાણી.
ઠાક.